પછી ચાર, સને બે હજાર ચોવીસ પચીસના વાર્ષિક હિસાબો મંજૂર કરવા બાબત. પછી પાંચ, બે હજાર ચોવીસ પચીસના વર્ષના વેરા આકારણી પત્રકો અને બે હજાર પચીસ છવ્વીસમાં ચાલુ રાખવા બાબત. છ, બે હજાર પચીસ છવ્વીસના વર્ષ સારું જુદા જુદા વિભાગમાં મરામત, નિભાવણી, ખરીદી, રિપેરિંગ વગેરે અંગેના વાર્ષિક ભાવો મંગાવવા કાર્યવાહી કરવા બાબત. સાત, સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અન્વયે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ સારું શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના તારીખ સાત ચાર ચોવીસના ઠરાવ ક્રમાંક યુડીયુએપીએલસી ફાઇલ અઢાર બે હજાર ત્રેવીસ જીરો ત્રણસો સિત્તેર ડીએચ વંચાણે લઈ યોગ્ય તે કરવા બાબત. આઠમું, પંદર ટકા વિવેકાધીન જોગવાઈ વર્ષ બે હજાર પચીસ છવ્વીસના કામો બાબત. નવમું, આગવી ઓળખની બચત ગ્રાન્ટના આયોજન બાબત. દસમું, આઇકોનિક રોડના કામ બાબત. અગિયારમું, ગુજરાત નગરપાલિકા અધિનિયમ ઓગણીસો ત્રેસઠની કલમ ત્રેપન મુજબ કારોબારી સમિતિ અને કલમ પંચાવન મુજબ અન્ય સમિતિ. આકસ્મિક દુઃખદ અવસાન થયું તે નિમિત્તે આપણે બધા મૌન પાડીએ. બહાલ રાખવા બાબત.
ગત સામાન્ય સભામાં આપણે પચીસ છવ્વીસનું બજેટ અને ચોવીસ પચીસનું રિવાઇઝ બજેટ મંજૂર કર્યું હતું.
પછી એક એક રાત
એક મિનિટ, જો મારો વાંધો છે ગત સભાનો બેન, વંચાણમાં લ્યો, એનાથી કંઈ વાંધો નથી મને.
કુમાર જયસ્વાલ ચેરમેન,
ચેરમેન બરાબર.
ગિરીશકુમાર સોમાભાઈ પટેલ સભ્ય, પરથીજી હીરાજી ઠાકોર સભ્ય, તુલસીભાઈ મૂર્તિભાઈ પરમાર સભ્ય, વિક્રમજી રજુજી ઠાકોર સભ્ય, સુરેશકુમાર કેશવલાલ પટેલ સભ્ય, નિર્મલકુમાર ઈશ્વર ઈશ્વરભાઈ દેસાઈ સભ્ય, હેતલબેન રાજેશકુમાર પટેલ સભ્ય, નિયતિબેન મિહિરભાઈ ભાવસાર સભ્ય, શીતલબેન કનૈયાલાલ રાવળ સભ્ય, ભરતજી શંકરજી ઠાકોર સભ્ય. હવે ટાઉન
વાંધો નથી.
બારમું, બેન મોન્ટુકુમાર જયસ્વાલ ચેરમેન.
એક રેડો બેન, એક.
સભા છે આજે છે સામાન્ય રીતે જ આપણે જે રીતે ચલાતું હોય એ રીતે જ ચાલીએ છીએ, નિયમાધીન જ ચાલીએ છીએ.
આજે આજે શું છે? સામાન્ય સભા છે. તમે તમામ સભાઓ સામાન્ય મુદ્દાઓની ચર્ચા કરી હોય, કોઈ પણ સભાસદ જે મુદ્દાઓ મૂકો બેન, એ મુદ્દાઓની ચર્ચા કરી હોય તો એ ટોચનમાં લેવા પડે. તમે મારા મુદ્દાઓ લીધા ના લીધા એનો મને વાંધો, લખીને ના મંજૂર કરો. સાહેબ, તમારે મુદ્દાઓ લખવા જોઈએ અને મારા મુદ્દાઓ ના મંજૂર કરવા હતા, મને ક્યાં વાંધો હતો?
અમે એ રીતે આવ્યા નથી. કરવા બાબત.
અન્ય સમિતિ.
સમીરકુમાર વસંતભાઈ પટેલ ચેરમેન, કલ્પનાબેન નરેશકુમાર પટેલ સભ્ય, જતીનકુમાર હર્ષદકુમાર દરજી સભ્ય, શાંતિજી ચમનજી ઠાકોર સભ્ય, ચંદ્રિકાબેન કલ્પેશકુમાર માલવી સભ્ય, સરસ્વતીબેન અશ્વિનજી ઠાકોર સભ્ય, નિર્મલકુમાર ઈશ્વરભાઈ દેસાઈ સભ્ય. પછી વોટર વર્કર્સ સમિતિ.
પરથીજી હીરાજી ઠાકોર ચેરમેન, ગિરીશકુમાર સોમાભાઈ પટેલ સભ્ય, સુરેશકુમાર કેશવલાલ પટેલ સભ્ય, અંજનબેન અરવિંદજી ઠાકોર સભ્ય, આશાબેન જીતેન્દ્રકુમાર પ્રજાપતિ સભ્ય, ભરતજી શંકરજી ઠાકોર સભ્ય, નિયતિબેન મિહિરકુમાર ભાવસાર સભ્ય. હવે ગુમાસ્તા ધારા માલવી ચેરમેન, હેતલબેન વસંતભાઈ ભંગી સભ્ય, સમીરકુમાર વસંતભાઈ પટેલ સભ્ય, શીતલબેન કનૈયાલાલ રાવળ સભ્ય, તુલસીભાઈ મુરજીભાઈ પરમાર સભ્ય, વિક્રમજી રજુજી ઠાકોર સભ્ય, જલીબેન પોપટજી ઠાકોર સભ્ય. આરોગ્ય સમિતિ તુલસીભાઈ મુરજીભાઈ પરમાર ચેરમેન, ભરતજી શંકરજી ઠાકોર સભ્ય, સમીરકુમાર વસંતભાઈ પટેલ સભ્ય, ચંદ્રિકાબેન કલ્પેશકુમાર માલવી સભ્ય, આશાબેન જીતેન્દ્રકુમાર પ્રજાપતિ સભ્ય, જલીબેન પોપટજી ઠાકોર સભ્ય, નિયતિબેન મિહિરકુમાર ભાવસાર સભ્ય. લાઇટ સમિતિ હેતલબેન રાજેશકુમાર પટેલ ચેરમેન, નિર્મલકુમાર ઈશ્વરભાઈ દેસાઈ સભ્ય, પરથીજી હીરાજી ઠાકોર સભ્ય, જાગૃતિબેન મોન્ટુકુમાર જયસ્વાલ સભ્ય, જલીબેન પોપટજી ઠાકોર સભ્ય, ભરતજી શંકરજી ઠાકોર સભ્ય, કાજલબેન ચિરાગજી ઠાકોર સભ્ય. આવાસ યોજના સમિતિ કલ્પનાબેન નરેશકુમાર પટેલ ચેરમેન, સુરેશકુમાર કેશવલાલ પટેલ સભ્ય, વિક્રમજી રજુજી ઠાકોર સભ્ય, ભારતીબેન વસંતજી ઠાકોર સભ્ય, ચંદ્રિકાબેન કલ્પેશકુમાર માલવી સભ્ય, ગિરીશકુમાર સોમાભાઈ પટેલ સભ્ય, જતીનકુમાર હર્ષદકુમાર દરજી સભ્ય. ડ્રેનેજ સમિતિ નિયતિબેન મિહિરભાઈ ભાવસાર ચેરમેન, હેતલબેન વસંતભાઈ ભંગી સભ્ય, પરથીજી હીરાજી ઠાકોર સભ્ય, શાંતિજી ચમનજી ઠાકોર સભ્ય, સુરેશકુમાર કેશવલાલ પટેલ સભ્ય, નિર્મલકુમાર ઈશ્વરભાઈ દેસાઈ સભ્ય, શીતલબેન કનૈયાલાલ રાવળ સભ્ય. સફાઈ સમિતિ હેતલબેન વસંતભાઈ ભંગી ચેરમેન, હેતલબેન રાજેશકુમાર પટેલ સભ્ય, ભરતજી શંકરજી ઠાકોર સભ્ય, ગિરીશકુમાર સોમાભાઈ પટેલ સભ્ય, અંજનબેન અરવિંદજી ઠાકોર સભ્ય, વિક્રમજી રજુજી ઠાકોર સભ્ય, કલ્પનાબેન નરેશકુમાર પટેલ સભ્ય.